કેમ છો ગૃહિણીઓ? Jimms kitchen માં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે ફરી પાછું લાવી છું પતિદેવનું ટિફિન, જેમાં સવારે જ મેં સરસ મજાનું બટેકાનું જે દમાલું છે તે બનાવેલું છે, જે એકદમ ટેસ્ટી થયું હતું, જે મારા હસબન્ડને ખૂબ જ ભાવ્યું હતું. સાથે ગાંઠિયા પણ મેં પેક કર્યા છે અને ગાંઠિયાની સાથે છુંદો, જે તમે મુરબ્બો કહો છો તે, અને સાથે ગરમીથી બચવા માટે ગોળ. હું આ ત્રણ વસ્તુ મારા પતિદેવના ટિફિનમાં પેક કરી રહી છું અને તીખા મુરબ્બા સાથે મેં અહીંયા ભાખરી પેક કરી છે. ભાખરી પેક કરતાં પહેલાં નાની એવી તમે ચાંદગી કહો છો, જે ઉપરની ભાખરીને સપોર્ટ કરે છે, એટલા માટે મેં નીચે નાની એવી ભાખરી બનાવી છે અને ઉપર બે ભાખરી મૂકી દીધેલી છે, જેથી કરી ભાખરી નીચે ભીની ના થાય અને છેક સુધી તેવી એકદમ ગરમ રહે. અને સાથે ઉનાળામાં બધાને તરસ તો ખૂબ જ લાગે છે અને કાઠિયાવાડમાં તો છાશ તો જોઈએ, એટલે ટિફિનમાં હું રોજ છાશ પણ મૂકું છું. અને હવે હું ટિફિન બોક્સ છે તે પેક કરી દઈશ. તમે મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને અમારા ટિફિન બોક્સનો આઈડિયા કેવો લાગે છે. જો તમે તમારા પતિદેવના ટિફિન બોક્સમાં શું મૂકો છો તે પણ મને કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. અને મારો વીડિયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે હું ટિફિન બોક્સમાં બધા બોક્સ પેક કરી અને એક પાકીટમાં મૂકી દઈશ. તમે જોઈ શકો છો, આવી રીતે તમે મૂકશો તો પતિને પણ લઈ જવામાં એકદમ સરળતા રહેશે. તો તૈયાર છે મારું ટિફિન બોક્સ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. Thank you.